નમસ્કાર દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. તો Day Special કાર્યક્રમમાં વાત કરી રહ્યા છે લોકસભા ચૂંટણી પહેલા અત્યારે રાજકારણમાં જે ગરમાવો જોવા મળી રહ્યો છે ને, ચૂંટણી પહેલા હંમેશાથી આપણે જોતા હોઈએ છીએ કે રાજકારણમાં ઉતાર ચઢાવ જોવા મળતા હોય છે, ત્યારે અત્યારે સૌથી મોટા વધારે જે ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે તે બિહારના રાજકારણમાં જોવા મળી રહ્યા છે, જેની સીધી અસર મહાગઠબંધન પર જોવા મળી રહી છે. જેમ મમતા બેનર્જીએ જે પ્રકારે એકલા ચાલોની નીતિ અપનાવી છે તે રીતે એક બાદ એક તમામ પક્ષો અત્યારે સીટોની વહેંચણીને લઈને એકલા ચાલોની નીતિ અપનાવી રહ્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. તેમાં વધુ એક નામ હવે નીતિશ કુમારનું સામે આવી રહ્યું છે. નીતિશ કુમાર હંમેશાથી છેડો ફાડીને સરકાર બનાવવા માટે ગમે તે કરવા માટે તેમાં માહેર જોવા મળતા હોય છે, ત્યારે નીતિશ કુમાર ફરી એક વખત વિધાનસભા ભંગ કરીને એનડીએમાં જોડાઈ શકે તે પ્રકારની અટકળો જોવા મળી રહી છે. ઘણા સમયથી તેઓ ચર્ચામાં છે અને જ્યારથી તેમણે પરિવારવાદ પર જે ચાપકા માર્યા હતા તેનાથી જ ક્યાંક એક અંદાજો આવી રહ્યો હતો કે નીતિશ કુમાર જે છે પોતાનો રંગ બદલી શકે છે અને એ જ અત્યારે આપણને જોવા મળી રહ્યું છે. જે સૌથી વધારે અત્યારે અટકળો આપણને જોવા મળી રહી છે કે ફરી એક વખત નીતિશ કુમાર એનડીએ સાથે સરકાર બનાવી શકે છે અને એમાં ઘણા સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. જો નીતિશ કુમાર ફરી એક વખત એનડીએ સાથે મળીને સરકાર બનાવે છે તો શું તેમને મુખ્યમંત્રીનું પદ મળશે કે કેમ? અને તેની સાથે જ જો મમતા બેનર્જી, આમ આદમી પાર્ટી અને આ સાથે નીતિશ કુમાર પણ મહાગઠબંધનથી છેડો ફાડે છે તો મહાગઠબંધનનું ભવિષ્ય શું રહેશે? તમામ મુદ્દાઓ પર કરીશું ચર્ચા, જેની માટે મારી સાથે જોડાઈ ગયા છે રાજકીય વિશ્લેષકો અરવિંદભાઈ જોબનપુત્ર અને વાસુદેવભાઈ પટેલ. આ બંનેનું સ્વાગત છે. Welcome to day special. Vasudevbhai, શું કહેશો? નીતિશ કુમાર વિધાનસભા ભંગ કરી શકે છે, ફરી એનડીએમાં જોડાઈ શકે છે તે પ્રકારની અટકળો અત્યારે આપણને ઘણા સમયથી સાંભળવા મળી રહી છે. શું લાગે છે આપને? પહેલા તો ખરેખર આ થવાની શક્યતા આપને કેટલી લાગી રહી છે?
અત્યાર સુધી જે કંઈ સાંભળ્યું છે એ બધી અટકળો સાંભળી છે. નીતિશ કુમાર તરફથી કોઈ પણ સિગ્નલ અથવા તો કોઈ પણ પ્રકારની વાત ક્યાંય બહાર આવી નથી. એક પહેલેથી વાત બહુ નિશ્ચિત છે કે નીતિશ કુમાર લોકસભાની સાથે ને સાથે વિધાનસભાની ચૂંટણીઓ થાય એવી માનસિકતા ધરાવે છે. વિધાનસભામાં એમની પાસે 45 સીટ છે, 78 બીજેપી પાસે છે, 79 આરજેડી પાસે છે. એટલે એ બંનેની સાપેક્ષ આ પહેલાની ચૂંટણીમાં, વિધાનસભાની ચૂંટણીમાં એ સમકક્ષ હતા. ગઈ વિધાનસભાની ચૂંટણીમાં ચિરાગ પાસવાન જે ભારતીય જનતા પાર્ટી સાથે ગયા, એ ચિરાગ પાસવાનનો ઉપયોગ કરીને જેવી રીતે આરજેડી નું પોતાનું મૂલ્ય જે ઘટ્યું, એ મૂલ્યને ફરી સરભર કરવું હોય તો અત્યારે લોકસભાની ચૂંટણી વખતે વિધાનસભાની ચૂંટણીઓ સાથે થઈ જાય તો પોતાનું રાજ્યમાં જે સ્ટેન્ડ છે એ મજબૂત બને એવી માનસિકતા લગભગ પહેલેથી નીતિશ કુમારની હતી. આ વાતો ઘણા સમયથી થતી હતી કે લોકસભાની સાથે વિધાનસભાની ચૂંટણી થઈ જાય એ પ્રમાણે કાંઈક ને કાંઈક કરવું, અને એ કરવામાં તકલીફ જે એમને પડી છે, જે સમાચારો છે એ પ્રમાણે ધારાસભ્યો છે આરજેડીના પણ અને એમ જેડીયુના પણ, આ બંનેના ધારાસભ્યોની માનસિકતા નથી અત્યારે ફરી ચૂંટણીઓ વિધાનસભાની સાથે લોકસભા સાથે થાય, એટલે એના લીધે ક્યાંક ગૂંચવાયું છે. એટલે મીડિયાના મારફતે જે કંઈ બધું સમાચારો જુદા જુદા ધારણા પ્રમાણે બધા કહે છે અને આ પણ બને, કારણ કે જયારે એ એવું વિચારે જ છે કે ભંગ કરીને સાથે ચૂંટણીઓ લેવી તો ધારાસભ્યોનો દરેક પક્ષના ધારાસભ્યોની સહમતિ પછી એનું ભંગ કરવાનું, આપવાનું રાજીનામું, આ બધા વિષયો હોય એટલે એની તૈયારીઓ કરતા હશે. પણ કુલ મળીને એવું કોઈ સિગ્નલ ક્યાંયથી આવ્યું નથી. હમણાં એક જે છે આરજેડી તરફથી હમણાં તેજસ્વીનું એક જે સ્ટેટમેન્ટ આવ્યું છે કે તખ્તો પલટ અમે નહીં કરવા દઈએ આ તે વગેરે, એ સિવાયનું એ હમણાં એ તાત્કાલ હમણાં 2-3 કલાક 4 કલાક કદાચ આપ્યું છે. કુલ મળીને આ એક પ્રક્રિયા. બીજો તમારો સવાલ હતો કે ઇન્ડિયા ગઠબંધન ઉપર એની અસર શું? તો જ્યારથી ઇન્ડિયા ગઠબંધન જે બન્યું છે એની શરૂઆત શરદ પવાર, નીતિશ કુમાર આ વગેરે, નીતિશ કુમારે શરૂઆત કરી, પણ શરદ પવારને જયારે પહેલી વખત પૂછ્યું ત્યારે એમ જ કીધું હતું કે પોતપોતાના રાજ્યોમાં મજબૂત થાવ અને ચૂંટાયા પછી સરકાર બનાવીશું.
જી
એટલે જેમ યુપીએ હતું કે એક છત્ર નીચે બધા લોકો આવીને કામ કરે આ તે વગેરે, ઇન્ડિયા ગઠબંધનની આ પહેલેથી કલ્પના જ નથી અને એ લોકો એવી રીતે વિચારતા પણ નથી. આજે આ વખતની 24ની જે ચૂંટણીઓ છે એ કોઈ એનડીએ યુપીએમાં થતી હતી ને એવી ચૂંટણીઓ નથી. આ વખતની ચૂંટણી છે જેમ ચતુરાઈપૂર્વક સામેના માણસને ચૂંટણીમાં હરાવવો, સીધી લડાઈ છે જ નહીં, સીધી લડાઈ કરશે પણ નહીં. આ બીજે ભારતીય જનતા પાર્ટીએ જે ઘણા સમયથી સ્ટેન્ડ લીધું છે કે ગમે તેમ કરીને ઊંચું નીચું કરીને ચતુરાઈ કરીને સામદમ દંડ ભેલી ખેદી લે, ગમે તેમ કરીને પણ ચૂંટણી જીતો. એ જે આખી સિસ્ટમ છે કે એકની સામે 10 ઉમેદવાર બીજા ઊભા કરી દો, નાના મત કપાવી નાખો, 5,000 ઓછા કરો, ક્યાંક બાકીની જે સંસાધનો લગાડો ને ખરીદો કરો ને વેચાણ કરો, આ બધું જે છે એ કદાચ ખરીદ વેચાણ નહીં કરી શકે, પણ આ લોકો યુક્તિ પ્રયુક્તિથી દરેક રાજ્યમાં પોતપોતાની રીતે ચૂંટણી લડવાના છે એવું પહેલેથી નક્કી.
જી વાસુદેવભાઈ, આપની પાસે હું પાછી આવીશ અને આપને એક રિક્વેસ્ટ કરીશ, આપનો અવાજ બહુ જ કટ થઈને આવી રહ્યો છે, તો આપ આપનો જે ડેટા કનેક્શન છે એ કદાચ વાઈફાઈ થી કનેક્ટ થઈ શકે તો પ્રયત્ન કરજો. અરવિંદભાઈ, શું કહેશો, આ પ્રકારની જે સ્થિતિ જોવા મળી રહી છે, નીતિશ કુમાર ફરી એક વખત એનડીએ સાથે સરકાર બનાવે તેની કેટલી શક્યતા જોવા મળી રહી છે?
રાજકારણના સમીકરણો ક્યારે પણ બદલાય એની અનિશ્ચિતતા હોય છે હંમેશા. આ વખત પણ રાજકારણમાં અનિશ્ચિતતાને ધ્યાનમાં રાખીને નીતિશ કુમારે વરી પણ દાવ ફેંક્યો છે અને એ એનડીએમાં જોડાય છે એવી અટકળો જોરદાર ચાલુ થઈ ગઈ છે. એના માટે મિટિંગોનો ધમધમ, આ બાજુ અમિત શાહના ઘરે મિટિંગ ચાલે છે બીજેપીની, ત્યાં રાજકીય પક્ષો પણ પોતાની મિટિંગ કરે છે.
લાલુ પ્રસાદ યાદવે પણ પોતાનું ચોખ્ખું ગોઠવ્યું છે અને પોતાની સીટની ગણતરી કરી છે. જોકે એ 114 જેટલી થાય છે, પણ એ લોકોને 8 સભ્યો બીજા ઘટે તો એના માટે જેડીયુમાં થી પણ તોડવા માટેના પ્રયત્નો એ લોકોએ ચાલુ કરી દીધા છે. ફોન પર સંપર્ક કરવાનો પણ ચાલુ કરી દીધો છે. તો આ બધી ગણતરી જોઈએ તો રાજકીયમાં જ્યારે અનિશ્ચિતતાઓ સર્જાય છે ત્યારે પરિવર્તન આવી જાય છે ઘણીવાર. તો આ બધી વસ્તુઓમાં નીતિશ કુમાર પણ એક અચ્છા ખેલાડી છે. એને ઇન્ડિયા બ્લોક માટેની શરૂઆત કરી, પણ એને અત્યારે ખ્યાલ આવ્યું કે જે જાતનું રામ મંદિરમાં જે જાતનું બીજેપીને સપોર્ટ મળ્યો, જે જાતનું માનવ મહેરામણ ઉમટી પડ્યું, તો એનાથી ખ્યાલ આવી ગયો કે લોકસભાની સીટ તો આપણી ઘણી બધી ઓછી છે. એ ઉપરાંત વિધાનસભાની પણ સીટ ઘણી બધી ઓછી છે, કારણ કે 45 જ સીટ આ વખતે છે અને આ લોકોને 79 સીટ છે ભાજપને. જો આ વખતે જો એ ઇન્ડિયા બ્લોકને સમર્થન કરે તો નુકસાન ભારતીય નુકસાન જેડીયુ દળને જાય એમ છે અને વિધાનસભામાં પણ સારી એવી એને માત કરવી પડે. તો આ બધા ગણિતને એ લોકોએ બહુ વ્યવસ્થિત ગણિત કરી અને સંપર્ક કરવા માટેનું ગણિત શરૂ કરી દીધું અને એ હિસાબે જ અને બીજું જ હમણાં જ એક બીજી ચોકડી ભારતીય જનતા પાર્ટી કરી કે નરેન્દ્ર મોદીજીએ કર્પૂરી ઠાકુરને ભારત રત્નનો એવોર્ડ કર્યો, જે જનતા દળ એટલે કે બિહારના બે વખતના મુખ્યપ્રધાન રહી ગયા છે, લોકનાયક છે, સ્વતંત્ર સેનાની પણ હતા. તો આ બધી વસ્તુઓનું ગણિત છે ને રાજકીય હિસ્સામાં જોઈએ તો ઘણો બધો લાભ ભારતીય જનતા પાર્ટીને થઈ શકતો હતો. અને આ ગણિતને ધ્યાનમાં રાખી અને જોયું કે હવે રાષ્ટ્રીય જનતા દળનું કંઈ પણ જે એવું નથી અને ભલે એ લોકોની સીટ વધારે હોય પણ એને બિહારમાં ઘણું બધું નુકસાન જતું હોય તો એને ચોકઠી ફેરવી અને એવી અટકળો કરી કે આજે કદાચ સાંજના એ જઈને રાજીનામું પણ આપીને આ બાજુ ભારતીય જનતા પાર્ટીના વર્તુળો દ્વારા એવું જાણવા મળ્યું કે એ લોકોએ સમર્થન લેટર પણ તૈયાર કરી રાખ્યો છે અને જ્યારે પણ એ રાજીનામું આપે તો એને સમર્થનનો લેટર આપવા પણ જઈ રહ્યા છે. તો આ બધા સમીકરણો એકદમ ઝડપથી બદલી રહ્યા છે, જે ખાસ કરીને લોકસભાની ચૂંટણીને એટલે કે ઇન્ડિયા બ્લોકને બહુ જ મોટો ઝટકો લાગવાનો છે. પહેલો તો સૌથી પ્રથમ તો એક સિક્સ મમતા બેનર્જીએ મારી દીધી છે. એને એનાઉન્સ કરી દીધું કે બિહારમાં લોકસભાની સીટ એકલા હાથે લડશે. એ જ સામે પંજાબના પણ ભાગવત માનસીએ પણ કહ્યું કે અમે આપનું એકલા હાથે લડીશું. તો આ રીતે ધીરે ધીરે ઇન્ડિયા બ્લોકમાં તડા પડતા જઈ રહ્યા છે. રાહુલ ગાંધીનું જે એક સપનું હતું કે એક બ્લોક કરીને ભારતીય જનતા પાર્ટીની સામે એક થઈ અને આ ઇલેક્શન લડીએ તો ચોક્કસપણે આપણે ફાયદો થાય, પરંતુ 5 રાજ્યોની જે ઇલેક્શનો થયા એના સમીકરણોથી કોંગ્રેસની જે મજબૂતાઈ થવાની હતી એમાં નબળાઈ આવી ગઈ. એના હિસાબે કોંગ્રેસની જે ધાર હતી એ નબળી પડી ગઈ અને કોંગ્રેસનું હવે જે રિજનલ પાર્ટી છે એ માનતી નથી અને એને અનુસંધાને હવે આખા સમીકરણો બદલાવા જઈ રહ્યા છે અને આવતો સમય જ બતાવશે કે શું થશે.
જી જી બિલકુલ બિલકુલ. વાસુદેવભાઈ, અખિલેશ યાદવે પણ એક નિવેદન આપ્યું છે કે જો નીતિશ કુમાર ગઠબંધનમાં રહ્યા હોય તો પીએમ પણ બની શકે, તે પ્રકારનું એમનું સ્ટેટમેન્ટ છે અખિલેશ યાદવનું. એટલે એ ક્યાંક ને ક્યાંક સ્પષ્ટ કરે છે કે નીતિશ કુમાર જે છે તેઓ કોઈ પણ નિર્ણય લઈ શકે છે, જેને લઈને અખિલેશ યાદવે કહ્યું છે કે જો ગઠબંધનમાં રહ્યા હોત તો પીએમ પણ બની શક્યા હોત નીતિશ કુમાર. જી વાસુદેવજી.
હલો.
જી વાસુદેવજી.
એની વાત આમાં એવું છે કે જો સત્તા ઇન્ડિયા ગઠબંધન પાસે આવે તો એમાં મોકો છે કે પ્રાઇમ મિનિસ્ટર ગમે તે બની શકે, એમાં ઓપન છે.
હમ
બાકી એનડીએમાં તો નક્કી જ છે પ્રાઇમ મિનિસ્ટર કોણ બનવું, કારણ કે પ્રાઇમ મિનિસ્ટર નામથી જ ચૂંટણી લડાવવાની છે.
હમ
વાત બરાબર છે, પણ મૂળભૂત રીતે આખો જે ઇસ્યુ છે ને ઇન્ડિયા ગઠબંધનનો, એ સમજવાની જરૂર છે. પંજાબ છે તો પંજાબમાં પહેલા નંબરે આપ છે, બીજા નંબરે કોંગ્રેસ છે, ત્રીજા નંબરે અકાલી દળ છે અને ચોથા નંબરે બીજેપી છે. તો બીજેપીને સામે રાખીને પંજાબમાં ગઠબંધન શું કામ કરે? બે જણા ભેગા સામ સામે જ લડે ને, જે આવે એ જવાનું તો બધું ઇન્ડિયા ગઠબંધનમાં જ છે ને. એટલે ઇન્ડિયા ગઠબંધન પહેલેથી ક્લિયર છે કે આ જે સંગઠન છે એ રાજ્યવાર સંગઠનમાં જે રાજ્યનો જે મહત્વનો જે પક્ષ હશે એ નિર્ણય કરશે, એ પ્રમાણે બાકીના પક્ષો ચાલશે, સાથે મળીને ચૂંટણી લડશે અને એકવાર પરિણામ આવ્યા પછી સરકાર બનશે. આ પ્રી એલાયન્સ છે જ નહીં, આ બહુ ક્લિયર કટ છે. એટલે પશ્ચિમ બંગાળમાં પણ મમતાએ જે કીધું છે એની પાછળની એની ગણતરી છે. ગણતરી એવી છે કે ગઈ વખતે ચૂંટણીમાં, વિધાનસભાની ચૂંટણી વખતે કોંગ્રેસ અને સામેવાદીઓએ એક ઢીલ આપી હતી, જેથી કરીને બીજેપીને નુકસાન જાય અને મમતાને ફાયદો થાય. થયું શું કે આ લોકોના જે મત તૂટ્યા એ મત મમતાને ગયા નહીં, કારણ કે એ જે મતદાતા છે એ મમતાને મત દેવા નહોતો માંગતો, બીજેપીમાં ગયા તો બીજેપીને ફાયદો થયો. એટલે મૂળભૂત રીતે આ લોકો કોઈ પણ હિસાબે કોઈ પણ જગ્યાએથી ફાયદો બીજેપીને ન થાય અને ઇન્ડિયા ગઠબંધનની જે પાર્ટીઓ છે એ પોતપોતાના રાજ્યોમાં સારી રીતે જીતીને આવે અને પછી બહુમતીના આધારે સરકાર બનાવે, આ પહેલેથી પ્લાનિંગ છે ને આ લોકો
વાસુદેવભાઈ, જે રીતે મમતા બેનર્જીએ પણ જે નિર્ણય લીધો હવે પોતાના સ્વાર્થ માટે, એટલે પોતાના રાજ્યમાં તેઓ હવે સીટોની વહેંચણી નથી કરી શકતા, પોતાના જ ગઠબંધનના લોકોની સાથે, કોંગ્રેસ સાથે ન કરી શકે. અન્ય નેતાઓ ક્યાંક પોતાનો સ્વાર્થ જોઈ રહ્યા છે. આમ આદમી પાર્ટીમાં પણ ભગવંત માને આવું જ કર્યું, તો પછી ક્યાંથી બીજેપીને નુકસાન થશે?
નહીં, હું તમને એ જ કહી રહ્યો છું કે પશ્ચિમ બંગાળમાં મમતાએ જે સ્ટેટમેન્ટ કર્યું છે એ એનું ફ્રન્ટ ડિસિઝન છે ને.
એટલે મતદાતાઓ માટેનો આ નિર્ણય એને બતાવ્યો. અંદર ખાને તો એ લોકો ભેગા જ ચાલવાના છે. એટલે એકબીજાને એને છેલ્લું વાક્ય મમતાએ આ કીધા પછી તરત એવું કીધું કે હું તો ઇન્ડિયા ગઠબંધનનો ભાગ જ છું, ઇન્ડિયા ગઠબંધન સાથે જ છું. એટલે એનો અર્થ એવો થાય છે કે પ્રજામાં જે ખોટો મેસેજ ના જાય અને કોઈના મત કપાયા, બીજેપીમાં તો કપાઈને મત જાય જ નહીં, અને અંદરો અંદર ઉમેદવારમાં ક્યાંક સેટલમેન્ટ થશે, ક્યાંક બીજી જગ્યાએ સેટલમેન્ટ થશે, કુલ મળીને જે અંદરો અંદર સેટલમેન્ટ કરીને પણ મુખ્ય પક્ષ છે, જેમ પંજાબમાં માન પાસે છે, જેમ તે બંગાળમાં આની પાસે છે, મમતા પાસે છે, ઉત્તર પ્રદેશમાં અખિલેશ પાસે છે. આ લોકો જે પ્રમાણે નિર્ણયો લેશે પ્રમાણે બાકીના પક્ષો સાથે મળીને નિર્ણયો કરીને ચાલશે. એટલે આ રાજ્યવાર વિષય છે. એટલે આમાં મતદાતા જે છે એને તો બધી આંટી ગુંટી ખબર ના હોય. મતદાતા તો પોતપોતાના પક્ષ સાથે ચાલતો હોય છે, સમજદાર મતદાતા સમજી જતો હોય છે, એ પોતાની રીતે મત કરી આવતો હોય છે. એટલે જે લોકો એકદમ ચુસ્ત ભક્તો હોય ને પાર્ટીના, એવા લોકો માટે એટલે આ એક સ્ટ્રેટેજિકલ ફાઇટ છે. અને આજે એલાયન્સ પણ સ્ટ્રેટેજિકલ એલાયન્સ છે. આ એલાયન્સ ચીલા ચાલુ યુપીએ જેવું નથી એ માનીને તમે ચાલો. દરેક સ્ટેટમાં બધા પોતપોતાની રીતે જ ચાલવાના છે. એમ દક્ષિણમાં ચાલશે.
એટલે આપને લાગે છે અરવિંદભાઈ, ચલો વાસુદેવભાઈ જે વાત કરી રહ્યા છે, આપને લાગે છે કે આ મહાગઠબંધન એટલું મજબૂત રહેશે? બિહારમાં જે રાજકારણ જોવા મળી રહ્યું છે પછી આપને લાગી રહ્યું છે કે આ એટલું મજબૂત રહેશે?
ચોક્કસપણે આ બાબતમાં ચોક્કસ મેં આ પહેલા પણ આપના માધ્યમ દ્વારા જણાવ્યું હતું કે ઇન્ડિયા બ્લોકમાં જે કંઈ મુશ્કેલીઓ સર્જાશે, ભલે એ લોકો સ્ટ્રેટેજિકલી પણ બહુ જ આગળ વધ્યા હોય, પરંતુ સીટ શેરિંગમાં બહુ જ પ્રોબ્લેમ આવવાનો છે. એ અત્યારથી શરૂઆત થઈ ગઈ છે. હવે જો નીતિશ કુમાર નીકળી જાય તો હવે બિહારની જે સીટ છે એનું આપણે ગાણિતિક કરીએ તો બંનેના પક્ષને થઈને સારી એવી સીટ મળેલી છે, જનતા દળ યુ અને ભારતીય જનતા પાર્ટીને. તો હવે એ લોકો એ ખોવા નથી માંગતા. તો આ રીતે એ સીટને કોંગ્રેસને નુકસાન જશે, ત્યાં પણ કોંગ્રેસની સીટ ત્યાં પણ નહીવત છે. અને ત્યાં પશ્ચિમ બંગાળમાંની વાત કરીએ તો ત્યાં એને 2 સીટ જ મળેલી છે. અને મમતા બેનર્જીએ ત્યારે પણ કહ્યું હતું કે જો તમારે અમારા સાથે લડવું હોય, અમારી સાથે જોઈન્ટ થવું હોય તો હું 2 સીટ આપવા તૈયાર છું. આ લોકોએ 12થી વધારે સીટ માંગી હતી, ત્યાં જ એ લોકોને મતમતાંતરો શરૂ થઈ ગયા હતા, કારણ કે વ્યૂહાત્મક રીતે આ લોકો આગળ વધવા માંગે છે ચોક્કસપણે, પરંતુ એ લોકોનું ગાણિતિક જે છે સમીકરણ એમાં એ લોકો બહુ ઉણા પડે છે, કારણ કે દરેક જે પ્રાદેશિક પક્ષો હોય છે એ પોતાની મજબૂતાઈને ખોવા નથી માંગતો. અને ત્યાંના જે પ્રજા છે એ મમતા બેનર્જી એટલા વર્ષથી રાજ કરી રહી છે અને એ પોતાનું રાજ ખોવા નથી માંગતી. પ્રાઇમ મિનિસ્ટર બને એ પછીની વાત છે, જો એ બ્લોકમાં, ઇન્ડિયા બ્લોકમાં રહે પણ પોતે સીટ શેરિંગ કરે ને જો ગુમાવવાનું આવે તો એને બધું નુકસાન જાય, રાજકીય પક્ષ તરીકે પણ એને ઘણું બધું નુકસાન જાય. એ જ રીતે પંજાબમાં પણ માનસિંહ, આજે ભાગવતસિંહ માન છે, એ લોકો પણ આપ અને આમ જોયું તો બધાની વિચારધારાઓ અલગ અલગ છે, પરંતુ ભેગા એક જ હતું કે લોકોનો એક જ મકસદ હતો કે ભારતીય જનતા પાર્ટીને હરાવી છે અને એ માટે મતોની વહેંચણી ન થાય એ રીતે આપણે ભેગા થવું છે. પરંતુ અહીંયા કોંગ્રેસે જે લીડરશીપ લીધી હતી એ હવે કોંગ્રેસની લીડરશીપ એ સાઈડ થઈ જાય છે, કારણ કે અહીંયા દરેક પક્ષો પોતપોતાના વિચારોનું ગણિત ગણે છે અને એ રીતે આગળ વધવા માંગે છે. એટલે કે રાહુલ ગાંધી નબળા પડ્યા છે, સોનિયા ગાંધી પણ નબળા પડ્યા છે. હવે જોવાનું છે કે આવતા શરદ પવાર પણ શું ચોકઠી રમે છે એ જોવાનું રહે છે કે ઇન્ડિયા બ્લોકને મજબૂત બનાવવા જઈ રહ્યા છે કે એ પણ અહીંયાથી નીકળી જાય છે. આ બધા સમીકરણોની ચર્ચા હવે શરૂ થઈ જશે, કારણ કે જો નીતિશ કુમાર આજ રાજીનામું આપે તો સમીકરણોમાં ઘણા બધો બદલાવ આવશે.
જી વાસુદેવજી, આપણે સવાલો કરી રહ્યા છે એ સવાલો જી વાસુદેવભાઈ જે અરવિંદભાઈ જે વાત કરી રહ્યા છે એના પરથી તો આપણે કહી શકીએ છીએ કે મહાગઠબંધન અસ્તિત્વ પર જ સવાલ ઉભો થાય જો આ જ રીતે બધા જ એક પછી એક જો નિર્ણય લેવા લાગશે તો.
એમાં એવું છે કે બિહારમાં ઇસ્યુ સીટ શેરિંગ નો છે અત્યારે નથી. સીટ શેરિંગને કારણે બિહારમાં ગડબડ થઈ રહી છે? ના, સીટ શેરિંગ નો ઇસ્યુ જ નથી. સવાલ જે છે, હા, એટલે આ રાજ્યો પ્રમાણે તમે સાંભળી, આમાં એવું છે કે રાજ્યો પ્રમાણે ઇસ્યુ ઉભા થશે, ઇસ્યુ ઉભા ના થયું બને જ નહીં.
પણ અલગ અલગ ઇશ્યુઝ છે ને વાસુદેવભાઈ, ત્યાં અલગ અલગ કારણો છે ને.
પણ એવું છે આમાં કે ભારતીય જનતા પાર્ટી 303, એક મિનિટ, 303.
પણ એક સેકન્ડ, નહીં, એક સેકન્ડ વાસુદેવભાઈ, તમે જે વાત કરી રહ્યા છો ને બધા જ ઇશ્યુ ઉભા થશે, પણ છતાં પણ ઇશ્યુને સોલ્વ કરીને આ ગઠબંધન મજબૂત રહેશે. હવે એ મજબૂત રાખવા માટેનું નેતૃત્વ હોય ને એનો કેટલો અભાવ છે, કારણ કે જો વાત કોંગ્રેસની જ કરીએ, જે મેઇન પાર્ટી આમાં એ પોતાની જ પાર્ટીના નેતાઓને સાચવી નથી શકતી. આ મહાગઠબંધનમાં જે પણ ઇશ્યુઝ આવી રહ્યા છે એને શું સોલ્વ કરી શકવાના છે?
આમાં એવું છે કે કોંગ્રેસ આ બધાના ઇસ્યુ સોલ્વ કરવાની જ નથી, એ તો પહેલેથી કહે છે. આ ઇન્ડિયા ગઠબંધનની જે રચનાથી ત્યારે જ કહેવામાં આવ્યું હતું કે પોતપોતાના રાજ્યમાં ઇન્ડિયા ગઠબંધનને સાચવવું એ જે તે રાજ્યના લોકોની જવાબદારી છે.
હમ હમ
ત્યાં જે મુખ્ય પક્ષ છે એની આ જવાબદારી છે કે બધાને સાથે રાખી સમજાવીને. અને બીજું આમાં ઇસ્યુ એવો છે કે હું હમણાં જે કહી રહ્યો હતો કે ભારતીય જનતા પાર્ટી પાસે 300 સીટ અત્યારે 303 છે, એ હજુ એમ કે અમે 400 પાર જાશું, એટલે બીજા ભાગમાં શું આવવાનું? ધારો કે ઇન્ડિયા ગઠબંધન છે એ ભેગું ચાલશે એટલે વહેંચણી થશે તો કોઈને 5 મળશે તો કોઈને 25 મળશે, આમાં તો કશું નથી મળવાનું ને. મૂળભૂત રીતે વકરો એટલો નફો છે ઇન્ડિયા ગઠબંધનના સિસ્ટમમાં, એટલે દરેક જે કે ઇન્ડિયા ગઠબંધનમાં જોડાય છે. અને બીજી એમને એવું છે કે આમ સાધારણ રીતે બીજેપી એવું કે છે કે આ નરેન્દ્ર મોદીના વિરુદ્ધમાં જ મોરચો રચાણો છે અને ભાજપને જ પાડ દેવા રચાયો છે. મૂળભૂત રીતે એ લોકોનો મેઇન ઇસ્યુ જે છે એ જે દેશમાં લોકતાંત્રિક વ્યવસ્થાઓને જે ઝટકા લાગી રહ્યા છે, તંત્રનો જે દુરુપયોગ થઈ રહ્યો છે, એ ચૂંટણી પંચ જે પ્રમાણે સરકારો કેમ કરે છે એની સામેનો એમનો વિરોધ છે. એને માટે ભેગા થયેલા લોકો છે કે પોતાનું અસ્તિત્વ સામે જ આ બધા તંત્રો છે એ ખતરો ઉભો કરી રહ્યા છે. એટલે કુલ મળીને એમને સત્તામાં જવું અત્યારે આવશ્યક છે, સ્વાર્થ માટે નહીં.
બે વાત છે કે એક તો સ્વાર્થ અલગ વિષય છે કે સત્તા મળે ને ભોગવે. વિષય એવો છે કે પતી જવાનો સવાલ છે આમાં, કે એનું અસ્તિત્વ મટી જાય એવી જે સંભાવનાઓ પેદા થઈ છે એની સામે સંઘર્ષ કરી રહ્યા છે. એટલે ઇસ્યુ દરેક રાજ્યમાં ઇસ્યુ જુદા હશે અને રાજ્યનો જે મુખ્ય હશે એને જે સોલ્વ કરવાનું છે, કોંગ્રેસ ક્યાંય સોલ્વ કરવા જવાય નથી, કોંગ્રેસ એના રાજ્યોમાં એ કરશે.
એ લોકો કરી શકશે વાસુદેવભાઈ? ચલો, રાજ્યના જે પણ લોકો છે, જે પણ નેતાઓ છે, લાગે છે આપને અત્યારે જે પ્રકારની સમસ્યાઓ આવી રહી આનું કોઈ સોલ્યુશન?
સ્વાર્થ બે પ્રકારનો સ્વાર્થ છે એમને, બે પ્રકારનો સ્વાર્થ છે. એક તો પોતાનું અસ્તિત્વની આ લડાઈ છે, કારણ કે જે રીતે ભારતીય જનતા પાર્ટી ચાલે છે એ પ્રમાણે એ જે રાજ્ય સ્તરના જે પક્ષો છે એને પતાવી દેવા જ માંગે છે, એ તો કોંગ્રેસ વિહીન દેશ કરવા માંગે છે. એટલે આ બધાના એક અસ્તિત્વનો સવાલ છે. એટલે અસ્તિત્વમાં આવે ને, તમે જો બિલાડી છે ને બચ્ચા લઈને બજારમાં બેઠી હોય તો 10 કૂતરા આવે તો નથી નજીક આવવા દેતી, આ એના જેવી સ્થિતિ છે. એક અસ્તિત્વનો સવાલ છે અને બીજું કે વકરો એટલો નફો છે, જેટલું બીજેપી જેટલી હારે એટલી એમને તો ફાયદો જ છે ને, ભલે વહેંચાતો આવશે, કોકને 5 મળશે, કોઈને 25 મળશે, એટલે કુલ મળીને એમને જે કઈ છે બધું નફાનું જ છે. એટલે કદાચ આ તો શું છે, આ તો રાજનીતિ છે, ગમે ત્યારે ગમે તે થઈ શકે. બિહારમાં હમણાં 2 કલાક પછી શું થવાનું છે આપણને ખબર નથી. નીતિશ કુમાર પહેલેથી જે કહે છે એ પ્રમાણે એને સાથે ચૂંટણીઓ જોયે છે એના પ્રમાણે ચાલે છે, પણ એનડીએમાં જશે એવું કોઈ સિગ્નલ ક્યાંય કોઈએ આપ્યું નથી. એટલે મૂળ આખી જે
જે પ્રકારે પરિવારવાદ ઉપર એમણે જે પ્રહારો કર્યા છે ને જે રીતે બિહારના જે પૂર્વ મુખ્યમંત્રી અને જનનાયક કર્પૂરી ઠાકુરને ભારત રત્ન એવોર્ડ આપવામાં આવ્યું છે, એ પછી ઘણા બધા સંકેતો આપણને મળે છે. અરવિંદભાઈ.
હાજી, ચોક્કસપણે આમાં જે વાત કરીએ છીએ કે આપણે કોંગ્રેસની જે વાત કરીએ અને જે ત્યાં બિહારની પણ વાત કરીએ તો કોંગ્રેસ પોતાનું ઘર સાચવી શકતી નથી. આપણે ગુજરાતનો પણ દાખલો લઈએ કે અહીંયા પણ ધારાસભ્યો જે 17 હતા અત્યારે 15ની સંખ્યા થઈ ગઈ. કોંગ્રેસે ભલે મહાગઠબંધનમાં એમ કહ્યું હોય કે દરેક પક્ષે પોતાની સ્થિતિ જાળવી રાખવાની, પ્રથમ તો કોંગ્રેસને પોતાની પરિસ્થિતિ જાળવવા માટે ખૂબ જ સંઘર્ષ કરવો પડે એમ છે. એ ઉપરાંત એ લોકો રાજ્ય કેન્દ્ર સરકારમાં પણ જ્યારે પબ્લિકનો વિશ્વાસ ન જીતી શકો તો પબ્લિક કોના પર ભરોસો કરે?
જી
મહાગઠબંધને જે આ સ્ટ્રેટેજિકલી રીતે આગળ વધ્યા છે એ લોકોની અંદર અંદરની વાતો છે, એ પબ્લિકને કાંઈ લાગતું બળકતું નથી. પબ્લિક જ્યારે વોટ દેવા જાય ત્યારે એ સમજે કે કોણ સ્થિર સરકાર આપી શકશે, કોને મત આપવા જોઈએ. એટલે એ જે એ લોકો સીટ શેરિંગની વાત કરે છે, કદાચ પક્ષવાળા લઈ શકે કે એ લોકોને એટલી સીટ મળે, પરંતુ અહીંયા જે પક્ષ છે એ પક્ષની કેવી પરિસ્થિતિ છે, જેના પછી કોંગ્રેસ કેટલું આગળ વધી શકે છે એ પણ નથી ખબર.
જી બિલકુલ. અને સૌથી મોટો સવાલ,
એ જ રીતે બિહારની આપણે વાત કરીએ તો બિહારમાં નીતિશ કુમારે ખૂબ જ ચોકટી મેળવી છે અને અત્યારના જે ઇન્ડિકેશનો મળી રહ્યા છે એ એનડીએ નો સપોર્ટ લેશે, કારણ કે જે જાતની અમિત શાહની સ્ટ્રેટેજી છે, એ લોકોની જે રીતે મિટિંગ બની રહી છે અને એ લોકો દરેક પક્ષ 4 વાગે એ લોકોની પટનામાં પણ મિટિંગ છે, બધા એમએલએ અને એમપીને ત્યાં બોલાવેલા છે, ત્યાં રણનીતિ ઘડવામાં આવશે અને કઈ રીતે સપોર્ટ આપવો અને કઈ રીતે રહેવાનું, કારણ કે એમાં સુશીલ કુમાર શિંદેનું, મોદીનું પણ નામ આવે છે કે જે ડેપ્યુટી ચીફ મિનિસ્ટર બનાવવાના છે, ફરી પાછું એ જ ચોકઠી રમત રમવાની છે.
બિલકુલ
તો આ બધા સમીકરણો આપણે જોઈએ તો આમાં ઘણી બધી વસ્તુઓમાં ઉકેલ કઈ રીતે લઈ આવે છે એ મહત્વનું છે. નીતિશ કુમારનું સ્ટેન્ડ શું છે રાજીનામું આપ્યા પછી જ ખ્યાલ આવશે.
જી બિલકુલ, અને આવા સમીકરણો હોય ને ક્યાંક થોડી જોવા મળે તો ભાજપ એમાં રમત રમવામાં માહેર છે, આપણે સૌ જાણીએ છીએ. એટલે જોવાનું રહેશે કે હજી જે બેઠકોનો ધમધમાટ જોવા મળી રહ્યો છે એમાં શું નિર્ણય આવી શકે છે. સમય અહીંયા સમાપ્ત થાય છે. વાસુદેવજી, અરવિંદભાઈ, આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ધન્યવાદ. Thank you so much.
Thank you.
બિહારનું ગરમાયું છે. દિલ્હીથી પટના સુધી બેઠકોનો ધમધમાટ થઈ રહ્યો છે. બિહાર ભાજપ નેતા અશ્વિની ચૌબે, સમ્રાટ ચૌધરી, જેડીયુ નેતા ત્યાગી દિલ્હી પહોંચ્યા છે અને આ જે પ્રકારે સંકેતો મળી રહ્યા છે, નીતિશ કુમાર જે છે ફરી એક વખત એનડીએ સાથે સરકાર બનાવી શકે છે. ત્યારે જોવાનું રહેશે કે તેમને સીએમ પદ મળે છે કે કેમ, અને તેની સાથે જ જો કઈ એવી શરતો છે કે જે શરતોની સાથે તેઓ સરકાર બનાવશે અને જો આવું થાય છે તો મહાગઠબંધનનું શું? Day Special કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.